જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર દ્વારા પક્ષી બચાવો કેન્દ્રનો પ્રારંભ કર્યો છે. ઉત્તરાયણ તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. શહેરીજનો પોતાના ઘરોના ટેરેસ પર ઉત્તરાયણની મજા માણે છે. વડોદરાની ઉત્તરાયણ પ્રખ્યાત છે. લોકો દૂર દૂરથી ઉત્તરાયણ મનાવવા માટે આવે છે અને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરે છે. ઉત્તરાયણ દરમિયાન નીલ ગગનમાં ઉડતા પક્ષીઓ ઈજાગ્રસ્ત થતા હોય છે, તો ક્યાંક પક્ષીઓનું મૃત્યુ થતું હોય છે. પક્ષીઓ કે જે દોરીની અંદર ફસાઈ જાય છે અને ઈજાગ્રસ્ત થાય છે, તેને લઈને ભાજપના અગ્રણી અને જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને સામાજિક કાર્યકર્તા વિપુલ ચૌહાણ સહિત તમામ લોકોએ એક સારી પહેલ કરી છે. ઘાયલ પક્ષીઓ માટે સમયસર મદદ સારવાર મળી રહે તે તેવું આયોજન કરાયું છે. તારીખ ચૌદ, પંદર, સોળ આ ત્રણેય દિવસ પક્ષીઓ મોટી સંખ્યામાં ઘાયલ થાય છે, જેને સારવાર મળે, જીવ બચે તેની માટે અલગ અલગ વિસ્તારોમાં પક્ષી બચાવ કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે ટોલ ફ્રી નંબર પણ મૂકવામાં આવ્યો છે. સંપર્ક નંબર પર ફોન કરાય એટલે જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ તરત જ સ્થળ પર પહોંચીને પક્ષીને દોરામાં ફસાયેલા હોય તેને કાઢી ઝડપી ઇલાજ કરી કેન્દ્ર પર લઈ જઈને સારવાર કરે છે. વડોદરાના ત્રણ જગ્યા પર કેન્દ્ર મૂકવામાં આવ્યા છે. બાલાજી સ્કાય રાઇડ્સ અટલાદરા, ગોત્રી હરિનગર પાંચ રસ્તા, વીઆઈપી રોડ સુપર બેકરી પાસે. જ્યારે સ્ટલ કોલ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક વિક્રમ મિસ્ત્રીએ ગઈકાલે અટલાદરા બાલાજી સ્કાય રાઇડ્સ ખાતે વિસ્તારના રહીશો માટે કઈ રીતના પક્ષીઓને દોરામાં ફસાયેલા હોય તો કઈ રીતે સાવધાનીથી દોરો કાઢવો તેનો ડેમો પણ બતાવવામાં આવ્યો હતો અને સંસ્થાનો number six three five nine two four seven zero seven five અને double nine zero double four zero double six nine ઝીરોના નંબરને સંપર્ક કરીને ઈજાગ્રસ્ત પક્ષીને મદદરૂપ થવા અપીલ કરાઈ હતી.
હું વિક્રમ, જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટનો સંસ્થાપક. અમે ઉત્તરાયણ અને ઉત્તરાયણ સિવાય ત્રણસો પાસઠ દિવસ પક્ષીઓ બચાવવાનું કામ કરીએ છીએ. આજ રોજ અમે અટલાદરાની અંદર બાલાજીમાં રાજુભાઈ ઠક્કર સાથે અમે અહીંયા એક ટીમ માટે અહીંયા રેસ્ક્યુ કઈ રીતે કરવું તે શીખવાડવામાં આવ્યું. એમની સાથે ટ્રીટમેન્ટનું અમે આયોજન કર્યું. એમને ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી, બેઝિક જે ટ્રીટમેન્ટ અમે પક્ષીઓ બચાવવામાં કરતા હોય છે એને અમે માર્ગદર્શન આપ્યું. આજે અહીંયા પચાસથી સાઠ માણસોની અમારી ટીમ ભેગી થઈ. અમે અહીંયા આજે ફેર ફર્સ્ટ ટાઈમ અમે હરિનગર કેમ્પ કરીએ છીએ. તેના સિવાય બાલાજીમાં અટલાદરાની અંદર કેમ્પનું આયોજન કરેલું છે, ત્યાં રેસ્ક્યુ સેન્ટર છે. તેના સિવાય ખોડિયારનગર પાસે સુપર બેકરીની અંદર પણ અમે કેમ્પનું આયોજન કરેલું છે. વડોદરાની પબ્લિકને ખાલી અમારું એટલું જ નમ્ર વિનંતી છે કે જ્યાં પણ ઇન્જર્ડ બર્ડ દેખાય કે જ્યાં પણ ઘાયલ પક્ષી દેખાય ત્યાં અમારી સંસ્થા અથવા રાજુભાઈ ઠક્કરની સંસ્થા અથવા તો સુપર બેકરી પાસે ચંપતભાઈની સંસ્થા, એનો તમે સંપર્ક કરો. અમારી સંસ્થાનો નંબર છે nine eight nine eight zero two three four nine five. અમે હરિનગર પશ્ચિમ વિસ્તારની અંદર સેવા કરીએ છીએ. તે સિવાય જ્યાં પણ તમને બર્ડ ઇન્જર્ડ દેખાય તો એને એક બોક્સમાં પેક કરીને અમારી સંસ્થા સુધી પહોંચાડશો તો ચોક્કસ અમે પક્ષી બચાવીશું. પક્ષી હાઈરાઇઝની ઉપર કોઈ જ ઇલેક્ટ્રિકના વાયર ઉપર ટીંગાતું હોય તો તમે જીબીવાળાને બોલાવશો તો જીબી પણ આવશે, ફાયર બ્રિગેડને બોલાવશો તો ફાયર બ્રિગેડ એકસો એક નંબર પર આવશે. એટલે ખાલી નમ્ર વિનંતી, અરજી કે ભલામણ કહો, તમે પક્ષી બચાવવામાં અમારી સાથે સાથ સહયોગ આપો અને અમે પક્ષી બચાવીશું તમારા માધ્યમથી. તમારો ફોન આવવો અમારા માટે જરૂરી છે. તમારો ફોન આવશે તો અમે અવશ્ય દોડીને આવીશું એવી બાંયધરી આપીએ છીએ.
કઈ રીતના સંપર્ક કરી શકશે?
અમારો જે હેલ્પલાઇન નંબર છે nine eight nine eight zero two three four nine five, એની ઉપર કોલ કરશો તો અમારી ટીમમાંથી કોઈ પણ એક વ્યક્તિ આવી જશે. અને અમારું ટ્રીટમેન્ટ સેન્ટર હરિનગર પાંચ રસ્તા પાસે છે, એક્ઝેક્ટ પાંચ રસ્તા બ્રિજની નીચે અમે ટ્રીટમેન્ટ સેન્ટર રાખેલું છે. ત્યાં વેટનરી સર્જન ડૉક્ટર હોય છે, ઓપરેશન થિયેટર હોય છે. અટલાદરાની અંદર બાલાજીની અંદર રાજુભાઈ ઠક્કર ને વિપુલભાઈના સહયોગથી અહીંયા રેસ્ક્યુ સેન્ટર, અહીં પણ તમે લઈને આવશો તો પણ થશે અને વાઘોડિયા સુપર બેકરી પાસે પણ તમે બર્ડ લઈને જશો તો પણ એની ટ્રીટમેન્ટ થઈ જશે.
શું નામ તમારું?
વિક્રમ મિસ્ત્રી, જસ્ટ કોલ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી.
VADODARA શહેરમાં એક જસ્ટ કોલ ડાયલ કરીને એક સંસ્થા છે જે હરિનગર ચાર રસ્તા પર વર્ષોથી જે પક્ષી બચાવો અભિયાન જે કરી રહ્યા છે, એમાં વિક્રમભાઈ છે અને એમની પૂરી ટીમ છે. એમની સાથે આ વર્ષે પહેલીવાર કદાચ અમે પ્રયાસ કરવા જઈ રહ્યા છે. જય ભવાની ગ્રુપના માધ્યમથી અમારી ટીમના લગભગ સો એક લોકો આ કાર્યમાં જોડાવાના છે અને આજના દિવસે કદાચ અમે કહીએ કે લગભગ અમારી જાહેરાતના હોર્ડિંગ પણ લાગી ગયા છે. અને આજે અમે સ્વયંસેવકોની એક મિટિંગ બોલાવી. એ મિટિંગમાં દરેકને એક સૂચના આપવામાં આવી, એક માર્ગદર્શન મળ્યું, કઈ રીતે કબૂતરને તમે પકડી શકો, પક્ષીને કઈ રીતે બચાવી શકો. એના માટે ઉપરથી જે કંઈ દોરા ફસાયા હોય કે તારમાં ફસાયા હોય, ઇલેક્ટ્રિક કરંટમાંથી કંઈક આગુ પાછું થયું હોય, એ કઈ રીતે આપણે બધાની મદદ લઈ શકીએ, દરેક સંસ્થા આપણી સાથે જોડાય એવો એક પહેલ કરીને એક આ પ્રયત્ન છે. પ્રયત્નમાં ચોક્કસ સફળ થઈશું જ અને ખૂબ મોટી ટીમ આમાં કામે લાગી છે. ત્યારે VADODARA શહેરની જનતાને એક આહવાન કરીએ છીએ કે આવો સૌ સાથે મળી પક્ષી બચાવીએ અને આવી કોઈ પણ જરૂરિયાત હોય તો ચોક્કસ અમને ફોન કરજો, અમે તમારી સાથે છે. તમે બધા જ અમારી સાથે જોડાઓ એવી આશા સાથે જય ભવાની.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.